આવો મારા હાથના ઘાત કરનારા દેરા એ મારા ના ભેડા રોંબળજે વળજે વેળાજી. જય જય.
આયા એ આયા આયા ચૈતર ના દાડા, બાવળિયા તારું ડમર વાગે.
જય હો.
એ ભાઈ, ખૂબ સારું.
એ મારી હોનારો પાણી આવે, પાવડિયા છે લડમર વાગે.
નોકરીએ.
સંદનો શેડ્યો રે બા, સંદનો શેડ્યો રે બા, પાટણ પીરો.
ભાઈ, ઓય બેઠે બેઠે ફોકા મારે કોઈ વળવાનું નહીં. હારું કીધે હારું ન થાય, હારું કરે હારું થાય. તે મારી પંચો, તે મારો પ્રભુ અને આ દેવીના રોમ આવું કહેવરાવે છે કે મારી પંચો રબારીઓ, ભાઈ, બે હાથે કાળી મજૂરી કરશો તો આધુનિક જમાનો છે. અત્યારે 30 લાખ વાળા ગગો પડે એમ નહીં, તે 30 લાખ ભેગા કરજો ચહેરા વગાડ બાતાઈ.
રમો રમો નશધી રમ્યાની વેળા. ધૂણો ધૂણો ધૂણવાની વેળા.
ભાઈ ચહેરા આગુ પાછું હોય તો બાજુ પૂછજે, એટલે વાકડા મળી જાય દરેકની છે.
એ ઈયોને ભગવાન હે ભોગ મળ્યા અમારા. જુઓ ભાઈ, સાચું અગુચી હોબળો, હા વાત સાચી. ભાઈ પેલા કેમેરા ગોળી હું પેપર લસી દઉં મારું પોતા. હે?